namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. ભાવનગર 1150થી 1478, જામનગર 1300થી 1575, બાબરા 1280થી 1570, જેતપુર 1080થી 1511, ગોંડલ 1101થી 1501, કાલાવડ 1250થી 1520, જામજોધપુર 1151થી 1531, સાવરકુંડલા 1401થી 1548, રાજકોટ 1240થી 1500, અમરેલી 1000થી 1516, જસદણ 1250થી 1480, બોટાદ 1248થી 1550, ગઢડા 1305થી 1506, ઢસા 1280થી 1470, ધંધુકા 1080થી 1475, વિરમગામ 1152થી 1500, પાટણ 1200થી 1554, સિદ્ધપુર 1250થી 1450, ડોળાસા 1180થી 1453, વડાલી 1370થી 1555, વિજાપુર 1250થી 1515, કુકરવાડા 1340થી 1470, હિંમતનગર 1346થી 1501, માણસા 1000થી 1525, રોલ 1275થી 1590, હારીજ 1200થી 1460, ધનસુરા 1200થી 1430, વિસનગર 1100થી 1533, વિછિયા 1280થી 1508, ભેસાણ 1100થી 1499, લાલપુર 1290થી 1500, ખંભાળિયા 1300થી 1458, તળાજા 1125થી 1424, બગસરા 1150થી 1470, ઉપલેટા 1250થી 1470, ધોરાજી 1096થી 1461, વાંકાનેર 1100થી 1470, મોરબી 1220થી 1520, રાજુલા 1000થી 1448, હળવદ 1300થી 1517. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.